કોડનો સુરત આમ આદમી પાર્ટી લઘુમતી પરિવાર દ્વારા વિરોધ કરાયો છે. જુમ્માની નમાઝ બાદ મોટી સંખ્યામાં આપ લઘુમતી પરિવારના કાર્યકરો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીએ ભેગા થઈ લેખિત રજૂઆત કરી હતી. ઉત્તરાખંડની જેમ GUJRAT માં પણ યુસીસીનો અમલ કરવાની વિચારણા ચાલી છે. આનો વિરોધ સમગ્ર GUJRAT માં લઘુમતી સમાજના લોકો કરી રહ્યા છે, સાથે મહિલાઓ પણ બાકાત નથી. યુસીસીના અમલ પહેલા રાજ્ય સરકારની કમિટી દ્વારા એક અઠવાડિયા પહેલા SURAT કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં મુસ્લિમ સમાજના આગેવાનો પણ હાજર રહી વાંધા રજૂ કર્યા હતા. યુનિફોર્મ સિવિલ કોડનો સુરત આમ આદમી પાર્ટી લઘુમતી પરિવાર દ્વારા વિરોધ કરાયો છે. જુમ્માની નમાઝ બાદ મોટી સંખ્યામાં આપ લઘુમતી પરિવારના પ્રમુખ અહેમદભાઈ મહેતર, સૈયદ મઝહર બાપુ, રાજુ શેખ, સરફરાઝ શેખ, નાઝીમ શેખ, સાજિદ શેખ, એમડી પઠાણ, રિયાઝુદ્દીન પઠાણ, આસિફ અંસારી, ઇશાક શેખ, સાદિક લીંબુ અને તમામ સાથીઓ હાજર વિરોધ સાથે કલેક્ટરને રજૂઆત કરી હતી.
યુસીસીના મામલાને લઈને અમે કલેક્ટર સાહેબને આજે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. એમનો સંદર્ભ એ જ છે કે ખાલી મુસ્લિમ સમાજને નહીં, આ ઘણા બધા સમાજને આનો ફરક પડે એમ છે. કેમ કે અમારા શરીયતના કાનૂન પ્રમાણે, અમારા કુરાનના કાનૂન પ્રમાણે અમારી ઘણી બધો હક છીનવવાની વાત છે. એટલે અમારો હક છે, અમારો રાઈટ છે કે અમે આ વસ્તુનો વિરોધ કરી શકીએ. અને બીજેપીના દરેક લોકોને જણાવવા માંગુ છું કે તમે એક સમાજને લઈને જે રાજનીતિ કરી રહ્યા છો એ મહેરબાની કરીને બંધ કરવા અમારી માંગ છે. તમે મુસલમાનોને ટાર્ગેટ ન કરો. આજે અમારો હક છે તો હક અમે લઈને જઈશું. આજે આવી રીતે નહીં થાય તો બીજી કોઈ અમારે લડાઈ ગોતવી પડશે અને બીજું કોઈ ગાંધી સિંધિયા માર્ગેથી ચાલવું પડશે તો અમે ચાલવા તૈયાર છીએ. જય હિન્દ, જય ભારત.
મારું નામ સૈયદ મઝહર અને અમે આમ આદમી પાર્ટીથી આજે લઘુમતી પરિવાર તરફથી રિજેક્ટ યુસીસીના સંદર્ભે કલેક્ટર સાહેબને આવેદન આપવા આવેલા છીએ. આ જે દેશ છે ભારત, એ ભારત દેશ લોકશાહી દેશ કહેવાય છે. લોકશાહીની વ્યાખ્યા હોય છે કે લોકોથી, લોકો વડે અને લોકો માટે ચાલતા દેશને લોકશાહી કહેવાય છે. જ્યાં બીજેપી પોતાની તાનાશાહી ચલાવી રહી છે અને અમારા ધર્મોની અંદર ઇન્ટરફેર કરી રહી છે. આ જે યુસીસીનો કાળો કાયદો છે એ સીધે સીધી અમારી શરીયતમાં દખલગીરી છે, જેને કોઈ દિવસ ચલાવી લેવામાં આવશે નહીં. અને આ જે કાયદો બનાવી રહ્યા છે, કહેવામાં આવે છે અમારી સહુલત માટે છે. જો અમે પોતે મુસ્લિમ સમાજથી લઈને જેટલા પણ અલ્પસંખ્યક સમાજ છે જે આનાથી પીડાય છે એ બધા આના વિરોધમાં હોય તો પછી બીજેપીને જબરજસ્તી આવા કાયદા લાવવાની જરૂર હોતી નથી. તો અમે આ વસ્તુની સખત નિંદા કરીએ છીએ. અમે બીજેપી સરકારને કહેવા માંગીએ છીએ કે દેશમાં બેરોજગારીનો મુદ્દો છે, દેશમાં સ્ત્રીઓ કોઈ જગ્યા પર સુરક્ષિત નથી, દેશમાં બાળકો પીડાય છે, એ બધા મુદ્દાઓ પર ધ્યાન આપો. આજે રૂપિયો પડતો જાય છે, જીડીપી પડતી જાય છે અને તમે એક તરફ ખાલી ધર્મની રાજનીતિ કરો છો, એ કેટલું યોગ્ય છે? હું બીજેપીના લોકોને કહેવા માંગુ છું કે આ કેટલું યોગ્ય છે? ક્યાર સુધી તમે ધર્મની રાજનીતિ કરશો? જ્યાં સુધી અભણ લોકો હતા ત્યાં સુધી વાત અલગ છે. આજે લોકો ભણેલા છે. આજે ખાલી ફોન સ્માર્ટ નહીં બલકે લોકો પણ સ્માર્ટ થઈ ગયા છે અને આવનારા દિવસમાં તમારી આવી હરકતોના કારણે તમને ઇલેક્શનમાં જવાબ મળશે અને જે તમારી સરકારમાં તમે આવી જ રીતે ધર્મની રાજનીતિ કરશો તો લોકો તમને સત્તા ઉપર બેસાડી શકે છે, લોકો તમને સત્તા પરથી ઉખાડી પણ નાખશે. જય હિન્દ.